આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓનો સ્વાગત છે આજે ખૂબ અગત્યના મુદ્દાને લઈને આપની સમક્ષ અમે હાજર થયા છીએ મિત્રો જે પંચાયત મંત્રી છે બચુભાઈ ખાબડ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી છે અને એમના દીકરાઓને અને એમના ભાણેજો જે મનરેગા યોજનામાં પણ એમને હોદ્દાઓ આપી દીધા હતા એજન્સીઓમાં એ લોકોએ આ ત્રણ ગામમાંથી જો સિત્તેર એકોતેર કરોડનું ત્રણ ત્રણ પંચાયતોમાંથી એકોતેર કરોડ આવ્યું તો હજી તો વીસ બીજી સત્તર અઢાર પંચાયતો તો બાકી છે અને આ બે હજાર ઓગણીસથી ચાલનારું કૌભાન છે આ કૌભાંડનો અંદાજે ત્રણસો થી ચારસો કરોડ રૂપિયા સુધી પહોંચે એવી શક્યતા છે અને ઓન પેપર બતાવ્યું છે કે ભાઈ જ્યાં એ લોકોએ પૈસા લઈ લીધા છે અને કામ થયું નથી એક વાત થઈ પંચાયત મંત્રી હોવા છતાં બચું ખબર પોતે એવું કહે છે કે ભાઈ મને ખબર નથી આ તો મારા દીકરાઓએ શું કર્યું પોતે પંચાયત મંત્રી છે ને પોતાના જ મંત્રી મંડળમાં જો એમના જ દીકરાઓ બસો ત્રણસો કરોડ નો કરતા હોય અને ગુજરાતની પોલીસ એમને પકડતી હોય અમે ડાયરેક્ટ તો વિપક્ષમાં વિપક્ષની વાત મૂકી તો પોલીસ ઓન પેપર એફઆઈઆર થઈ છે જ્યારે એમના જ મંત્રાલયમાં જો આટલા કરોડનો કોપાન થતું હોય એમને ખબર ન હોય તો પહેલી વસ્તુ તો એ છે કે એમને મંત્રી પદ માટે બેસવાની એ લાયકાત છે ખરી પહેલો પ્રશ્ન બીજું કે એમણે જે મંત્રી પદમાં અત્યારે પણ યથાવત છે જ્યારે ઓપરેશન ગંગાજળની વાત કરી રહ્યા છે પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી તો નાના નાના એક કોન્સ્ટેબલ સો રૂપિયાની લાંચ લે છે તો એની વિરુદ્ધ પગલાં લેવાય છે જ્યારે મંત્રી પુત્રોને બસો બસો કરોડના કોપાણ થાય છે ને આ તો હજી આઈસબર્ગ સમાન છે હિમશિલાની ટોચ સમાન છે હજી તો હજી આમાં આ જો તપાસ કરવામાં આવે નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં જો સીટની રચના કરવામાં આવે અને એમાંથી જો તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ ઓછામાં ઓછું પાંચસો કરોડ વધારે તો આ મંત્રીનું જે શકે તો પહેલા તો મંત્રીને પોતાના જ મંત્રીના વિભાગમાં કૌભાંડ થયા છે પોતાના દીકરા થયા છે એટલે એક મિનિટ પણ એને બેસવાનો અધિકાર નથી પહેલું એને રાજીનામું લઈ લઉં બીજું એમની વિરુદ્ધ પણ તપાસ થવી જોઈએ આ પહેલા પણ બચ્ચું ખાબડે ખૂબ મોટા કૌભાંડો કર્યા છે એમાં આક્ષેપો થયા છે અમારા ધારાસભ્ય શ્રી ચેત્રભાઈ વસાવાએ વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો ત્યારે આ થોડી ઘણી પણ તપાસ શરૂ થઈ છે આમાં એમના દીકરાઓ એમના વાણીયાઓ એમના સગા સંબંધીઓ બધા મળી અને ગુજરાતને લૂંટવાનું કામ કર્યું છે અને એટલા માટે અમારી માંગ છે કે બચ્ચુભાઈ ખાબરને તાત્કાલિક ધોરણે મંત્રીપદમાંથી હટાવવામાં આવે અને એમની વિરુદ્ધ પણ તપાસ શરૂ કરવામાં આવે એમની વિરુદ્ધ તપાસ કેમ નહીં થાય ભાઈ એમના દીકરા હોય કરોડો રૂપિયા નું કર્યું છે એમના દીકરાઓ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ કસ્ટડીમાં હોવાથી પંચાયત મંત્રી જ્યારે પોતે મંત્રી પદ ઉપર હોય તો સ્વાભાવિક છે કે પંચાયતના કયા અધિકારીઓ કે કયા નેતાઓ કયા ઉચ્ચ અધિકારીઓ એમની વિરુદ્ધ તપાસ કરશે તુરંત જામીન લઈને છૂટી જશે એટલે કોભાંડમાં ભીનુ શંકેલવાનું આખું ભાજપનું ષડયંત્ર છે ભાજપે આખા ગુજરાતને લૂંટ્યું છે બીજી મારી એક અમારી તપાસ એ છે માંગણી છે તપાસ કરવાની કે આખા ગુજરાતમાં મનરેગાનું કોભાંડ થયું છે ખૂબ મોટા મનરેગાના કોભાંડમાં કરોડો રૂપિયાના ગામલા થયા છે જેના મૃતકો છે વિદેશમાં છે એમના નામે પણ આ આખું કોભાંડ મનરેગાનું આખા ગુજરાતમાં થયું છે જમીન વિકાસ નિગમ લિમિટેડ જે તે વખતે હું પત્રકાર હતો ત્યારે એ મુદ્દામાં બહાર આખી વિગતો લાવ્યા હતા અને પછી આનંદીબેને તપાસ ન કરીને એ તત્કાલીન મુખ્યમંત્રી વિભાગ બંધ અત્યારે મનરેગાની જેટલી પણ યોજનાઓ જેટલા પણ નાણાં આવે છે યોજનામાં એ ગરીબોને સો દિવસની રોજગારી આપવા માટે આવે છે એક ગરીબને સો દિવસની રોજગારી મળે તો એમનું ઘર એનું કરિયાણું ચાલે એટલા માટેની આ યોજના છે એમાં સાહીઠ ચાલીસ નો રેશિયો હોય છે સાહીઠ ટકા મજૂરોના ચાલીસ ટકા માલ સપ્લાયના તો આ તમામ બાબતોમાં બહુ મોટા કોબાન ભાજપના નેતાઓએ તમામ જિલ્લાઓમાં કર્યા છે એમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક ડી ડીડીઓ પંચાયત મંત્રી અને પંચાયતની આખી ટીમ ટીડીઓ સહિત આ એમાં સંડોવાયેલી છે આખા ગુજરાતમાંની તપાસ કરવામાં આવી મારી માગણી છે અને આ મામલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી જલદ કાર્યક્રમો આપશે જ્યાં સુધી બચ્ચો ખાબડનો રાજીનામું લઈ લેવા જી જો એક વસ્તુ એ સમજાતી નથી મને કે જ્યારે ચૂંટણી આવી હતી આમ આદમી પાર્ટી એમાં જે પેટા ચૂંટણીઓ હતી એમાં માણાવદર હતું ખંભાત હતું વિજાપુર હતું આ બધામાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો ઊભા નહોતા રાખ્યા અને ભાજપને હરાવે કોંગ્રેસ એ ઉમેદથી અમારા લોકોએ એમને ટેકો આપ્યો હતો ને કામગીરી કરી પછી વાવની ચૂંટણીમાં પણ એ જ વસ્તુ થઈ હતી વાવની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને મદદ કરી હતી ટેકો આપ્યો તો જો કોંગ્રેસે કોઈ બેઠક જીતી ન શકે આજે મને જે રીતે જાણવા મળ્યું છે પ્રમાણે કોઈ કોંગ્રેસના મોટા નેતા પણ સૌરાષ્ટ્રના આ મનરેગા કૌભાંડમાં સંડોવાયેલા છે અને એમની કંપનીએ પણ ગુજરાતમાં બચ્ચું ખાબડ મને લાગે છે એમના પાર્ટનર છે અને એમની કંપનીએ લગભગ અંદાજે આ આખું કૌભાંડ બે હજાર અઢાર ઓગણીસથી ચાલી રહ્યું છે એની જો તપાસ કરવામાં આવે તો કોંગ્રેસના મોટા નેતા સહિત આખી ટીમ છે એ જેલમાં જાય એવી શક્યતા છે અને એમનું કૌભાંડનો આંકડો બે હજાર કરોડની આસપાસ જાય એમ છે એ ત્રણ ચાર જિલ્લાઓમાં એ આ એજન્સી કામ કરી રહી છે જે કોંગ્રેસના મોટા નેતા એટલે કદાચ દબાણમાં આવીને કોંગ્રેસના નેતાઓએ ભાજપના દબાણમાં આવીને જેલમાં ન જવું પડે એટલા માટે જ વિશાવદરમાં ઉમેદવાર ઉભો રાખવાનું નક્કી કર્યું હોય એવું લાગી રહ્યું છે એટલે આ બહુ જ શંકા ઉભી આવે એવી વાત છે અમે ભાજપને હરાવવા માટે કોંગ્રેસને મદદ કરી છે અને કોંગ્રેસની જ્યારે વાત આવી ત્યારે કોંગ્રેસે છે વિશાવદરમાં ઉમેદવાર ઉભો રાખવાનું જે આખું ષડયંત્ર રચ્યું છે એ ગુજરાતની જનતા જાણી ગઈ છે હરિયાણાની વાત કરે છે દિલ્હીની વાત કરે છે અરે ભાઈ હરિયાણા દિલ્હીની તો ત્યાંની વાત ત્યાંની છે અને ત્યારે જે તે વખતે કઈ રીતે બધું બધા દુનિયા જાણે છે પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ચાર જે તમારા વિધાયકોએ રાજીનામા આપ્યા ભાજપમાં ગયા અને એ સીટ ખાલી પડી તો અમે તો મદદ કરી દીધી તો સવાલ એ છે કે કોંગ્રેસના એક મોટા લીડરની પણ આમાં બચ્ચું ખાબડમાં ની સાથે સંડોવણી છે એની તપાસ પણ આગામી સમયમાં આમ આદમી પાર્ટીની ટીમ અત્યારે ખનફોડ કરી રહી છે અને એમાં પણ એ કંપનીનો અને આ બચું ખાબડનો બે મળી અને બે હજાર કરોડ રૂપિયાનો આ આનરેગાનું કૌભાંડ યાદ રાખ્યો અને આની સુધી વાત નથી એટલે આવો ભાઈ સરકાર આપણે બે સરકાર કરી અને બંને મલાઈ ખાધી છે અને ગુજરાતની જનતાને લૂંટવાનું કામ કર્યું છે એની સામે આમ આદમી પાર્ટી અમારું સ્ટેન્ડ ક્લિયર છે અમે આગામી સમયમાં

જે ગરીબો વંચિતો શોષિતો ખેડૂતો સામાન્ય વર્ગના લોકો એના દીકરાને પોતે સરકારી અધિકારી બને એ માટેના પ્રયાસ કરી રહ્યા છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે ગાંધીનગરમાં ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી દામા નાખીને અથવા તો કોચિંગ ક્લાસોસમાં ક્લાસીસમાં દામા નાખીને એ જીપીએસસીની પરીક્ષા આપવા મથી રહ્યા હોય છે ત્યારે આ જીપીએસસીમાં હમણાં જે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસરની જે આઈએસએચઓ ની જે ભરતી થઈ એમાં જે પેનલમાં બેઠેલા વ્યક્તિ જે જીપીએસસી ની પેનલમાં બેઠે છે ઈ બીજે મોક ઇન્ટરવ્યુ કરી આવે છે અને એને પાછો પેનલમાં બેસવા દેવામાં આવે છે અને એને હજી રદ કરવામાં નથી આવી ભરતી આ તો કયું મોટું આ તો આટલું મોટું કાંડ એટલે એસટી એસસી ઓબીસી ના જેટલા પણ ઉમેદવારો છે એ નિરાશા છવાઈ ગઈ છે એક પર્ટિક્યુલરી ગુજરાતમાં આ વર્ગ ઉપર અત્યારે ભાજપે તરાપ મારી છે કે એ લોકો છેવાડામાંથી આવે છે છેવાડામાં જ રહે આજીવન એ નાના નાના મજૂર જ બની રહે એવો એક ષડયંત્ર છે આદિવાસી હોય દલિત સમાજ હોય એસટી હોય એસસી હોય ઓબીસી હોય આમનું આમને ખતમ કરવાનું જે પાર્શ્વ ભાજપે રચ્યો છે એનો પહેલો નમૂનો છે આમને આ ભરતીમાં પણ રદ કરવી જોઈએ આ ભરતીઓ અને આવી ભરતી નેક્સ્ટ ટાઈમ પણ આવી રીતે ન થાય એવી ખાતરી ગુજરાતની જનતાને ભાજપ સરકારે આપવી જોઈએ